જય સીયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહેજો ભાઈ, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો અને હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો મારા વ્લોગ તમને ગમે તો જોતા રહ્યો. જય સીયારામ ફેમિલી મિત્રો, તો હાલ અત્યારે આપણે જો આ મહારસોડામાં એટલે જોરદાર વીઆઈપી રસોડામાં આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો. તો આ રસોડાનું મારે તમને હંધુય સ્ટેપ બાય સ્ટેપ હંધુય બતાવવાનું છે, તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. જય સિયારામ.
जलेबी बन रही है देसी घी में, केसर जलेबी।
आपका आया था, हमने देखा था।
ये देसी घी का केसर जलेबी है।
ये देसी घी की केसर जलेबी बन रही है गर्मा गर्म।
कैलाश भाई बना रहे बीकानेर वाले,
कैलाश
रक्षिता स्वीट लेटस वाले।
હા, સરસ મજાની જલેબી બની રહી છે, જોઈ શકો છો. જુઓ તમે,
पंद्रह हजार માણસની લાઈવ જલેબી બને છે।
આ પંદર હજારની લાઈવ જલેબી બને છે લાઈવ. ઓ ભાઈ, જોઈ શકો છો, સરસ મજાની છે. હા મિત્રો, જો
देखो यार, चाहिए मारे दो मिनट चाहिए भैया।
જય શ્રી મિત્રો. તો ત્રણ જગ્યાએ આ ભઠ્ઠી બનેલી છે. તો આ સરસ મજાની જો ગરમા ગરમ જલેબી બની રહી છે, જોઈ શકો છો. જો તમે આ મિત્રો. હા, જય સિયારામ.
जय श्री राम भाई साहब।
अच्छा हो ने?
हाँ, रबड़ी बन रही है, जलेबी बन रही है।
I am Bihari, हम लोग बिहारी है।
ए हाँ हाँ, नहीं हलवाई।
अच्छा, हाँ हाँ, अच्छा, एक ये क्या बन रहा है?
रबड़ी रबड़ी।
रबड़ी बन रही है।
हाँ,
अच्छा, जय सियाराम।
जय श्री राम।
अच्छा हो ने? अच्छा हो ने?
हाँ।
हाँ, जो उसमें ये जलेबी में वो क्या?
ये लो एकदम जलेबी में ये बीकानेर की फेमस जलेबी है।
हाँ हाँ हाँ
और इसके अंदर जो एक कंगरी आती है एकदम मोट का आटा डाल के और बने हुए जलेबी।
हाँ
ये देखो, ये देखो कितना है जलेबी, ये देखो भंडारे के लिए।
हाँ
और, और ये चीज है ना, मोट का आटा डालोगे तभी आपके आएगी, नहीं तो नहीं आएगी।
हाँ हाँ अच्छा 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 अच्छा।
हाँ, एक नंबर।
<laughs> बोलो, ये क्या बनाता है आप?
नायलॉन खमन।
लाइलोन खमन बनाते हैं। हाँ, तो एक दो तीन चार मशीन है ना?
अरे चार या पांच,
पाँच छह मशीन है ने जो। हाँ મિત્રો, જો સરસ મજા।
निकालने वाले भी मशीन है हम।
हाँ
देखो सुबह से पांच बजे लगे हम,
हाँ, अच्छा अच्छा, हाँ अच्छा हो।
चालू का कंटिन्यू चालू चालू।
जय सिया राम,
बस कटिंग करते हुए लंबा वीडियो बनाओ।
जय सिया राम।
જય સિયારામ.
कैसा हो? જો એ તાજા તાજા ખમણ બનાવે છે, સરસ મજાનું કટિંગ કરીને આ ખમણ બને છે, જોઈ શકો છો. જો ભાઈ, જય સિયારામ.
जय सिया राम, जय सिया राम। नाश्ता हो रहा नाश्ता,
હા
सुबह के पांच बजे के लगा हुआ काम।
હા, जय सियाराम। तो ये आप आ, क्या भात बना रहा है? ओ भैया, जो भात बना रहे हैं बढ़िया बढ़िया, अच्छा સરસ મજાના, દેખ લો. એ અહીંયા ભાત બની રહ્યા છે. જો ભાઈ, આ મિત્રો જોઈ શકો છો, સરસ મજાનું જો આ શાક બની રહ્યું હો ભાઈ. આ દાલ હે,
વાલની ભાજી, વાલની ભાજી આજો.
હા જો ભાજી, આ હા જો ભાત હે, મસ્ત સરસ મજાના आता है.
વાલ છે વાલ.
હા મેન રસ, હા બહુ
અરે ભાઈ, બડે બડે કામ में
સુરતના છો આપણે, જૂનાના જાણીતા સુરતના ગણપતભાઈ આ મોટા રસોઈયા છે, મેન રસોઈયા છે. હા, જોઈ શકો છો, જો સરસ મજાનું એનું કામ છે, જોરદાર કામ છે. જય શ્રી મિત્રો. જો કોથમરી ને આમાં હાંધી આ કાબુલી ડાળિયા ને આ હાંધી મિક્સ કરી અને આ હાંધી ગ્રેવી બનાવવા ચટણી બનાવે છે. એ ચટણી બનાવે છે. આમાં જો ફુદીનો ને હંધી કેટલી આઈટમ છે, જોઈ શકો છો. હંધાઈ મસાલા આમાં નાખેલા છે ને આ હંધી ચટણી બનાવી રહ્યા છે. આ મિત્રો જો સરસ મજાની અહીંયા ચટણી બની રહી છે. બન રહા હૈ,
આ સુરતી દાળ છે, સુરતી દાળ.
સુરતી દાલ બના રહા હૈ એ.
હા, આ જોગજીભાઈ રસોઈયા સુરતથી બોલાવેલા સ્પેશિયલ દાળ માટે.
અચ્છા, ઓ કારીગર સ્પેશિયલ દાળના કારીગર છે ને આપણે સ્પેશિયલ એને બોલાવ્યા છે ને આ સરસ મજાની દાળ બનાવી રહ્યા છે, જોઈ શકો છો.
હા, કારીગર જોગજીભાઈ, દાળના કારીગર. હા હા.
જો તમે, જય શ્રી રામ, જોઈ શકો છો. છો આ સરસ મજાની ગ્રેવી બની રહી છે, જો. અચ્છા હો ને, બઢિયા. જય શ્રી રામ મિત્રો. તો જ્યારે જો આ શાકભાજી રૂમ એટલે સબ્જી રૂમમાં જો અત્યારે આ હંધી કોથમરી ને અહીંયા હંધી કટિંગ થઈ રહ્યું છે, જોઈ શકો છો.
બસ.
हो गया क्या? हो गया हो गया, जल्दी बनाओ।
ये आलू कटिंग करने की मशीन।
એ આ બટેટાને કટિંગ કરવાનું મશીન છે હો ભાઈ. आलू का कटिंग करने का ये मशीन है, देख लो, ये अच्छा बन रहा है, कटिंग हो रहा है. જય સિયારામ મિત્રો. તો જો અહીંયા લીંબુનું કટિંગ, સરસ મજાનું લીંબુનું કટિંગ થઈ રહ્યું છે. હા,
हम कटिंग करते हैं, दिन भर इधर ही लगा रहते हैं।
અચ્છા, હા, સરસ મજાનું લીંબુનું કટિંગ કરે છે ને અહીંયા ये भाई क्या आप
हाँ।
कोतमीर काट रही, कोतमीर।
कोतमरी और मेथी ने सबको कटिंग कर रहा है. अच्छा, જય શ્રી રામ મિત્રો. તો સરસ મજાનું જો અહીંયા અંદર કામ થઈ રહ્યું છે.
जय जय राम।
हाँ हाँ।
શ્રી રામ મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની ને આ ઘીમાં મોણ નાખીને લોટ બાંધેલી સરસ મજાની જો આ લોકો બહેનો હંધાય આ રોટલી વણે છે. બહુ જોરદાર ગરમા ગરમ આ હંધાઈને પીરવવામાં આવે છે હો ભાઈ. જો તમે લાઈવ રોટલી બને છે, જો આ તમે એના એના વેણના ઉપર હાથ જોવો, સરસ મજાનું હે હો ભાઈ. હા હા મિત્રો, જોઈ શકો છો, જુઓ અહીંયા.
ये हमारे भाई गोविंद है, देख लो गोविंद, रोटी खा लो, अच्छी अच्छी रोटी खा लो, गर्मा गर्म।
હાલો મિત્રો, જો અહીંયા સરસ મજાની આ રોટલીને તેલ લગાડી અને પેકિંગ બને છે એસા. હા, એટલે ગરમા ગરમ જ રહે.
બધા રોટલી વાળા.
સરસ મજાની જો રોટલી. બોલો, और कुछ बोलना है આપકો?
એકદમ ફુલકા રોટલી.
એ એક હા, જો તમે સરસ મજાને, હા
સુરત થી આવેલા છે બધા ભાઈ. અડધા અમદાવાદના છે, એ ભાઈ લોક સુરતની છે બધી.
હા, લોકો સરસ મજાની રોટલી બની રહી છે.
આ ભીમલવાળી માસી.
હા, હાલો મિત્રો, જો સરસ મજાનો અહીંયા. જય સિયારામ. મજા છે ને? જય સિયારામ, જય સિયારામ. જો સરસ મજાના ગુંડલા બની રહ્યા છે અને આ લોકો હંધાય ભજન કરતા જાય ને ગુંડલા બનાવતા જાય છે, એટલે તમામ ભક્તોના હૃદયમાં મોજ, પ્રેમ ને આનંદ આવે છે. જય સિયારામ. જોરદાર રસોડું છે હો ભાઈ. આ તમે જોઈ શકો છો કઈ કેટલે જગ્યાએ પૂરી બને છે, કેટલે જગ્યાએ ગુંડલા બને છે અને સરસ. જો તમે આમાં કઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે. જય સિયારામ. હાલો મિત્રો, જો અહીંયા છેલ્લે આપણા ભૂંગળા તળાઈ રહ્યા છે સરસ મજાના ને. જય સિયારામ, જય સિયારામ. સિયારામ. અચ્છા હો ને.
राजस्थान से रोटला बनती, इधर रोटला बनती।
હા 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 જય સીયારામ મિત્રો. તો હાલ આપણે આ વીઆઈપી રસોડામાં આવી ગયા, જોઈ શકો છો તમે સરસ મજાનું. જય સીયારામ, જય સીયારામ. હા મિત્રો, જોઈ શકો છો અત્યારે હાલ આપણે આ વીઆઈપી ડબલ વીઆઈપી રૂમ રસોડામાં આવી ગયા છીએ. આ લોકો હંધાઈ પ્રસાદી લઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. હા મિત્રો, જય શ્રી રામ. તો તમે આ મિત્રો નિહાળી શકો છો જો આ.
भाई जलेबी सर किधर हो आप?
જય શ્રી રામ મિત્રો. તો એ ક્યાં ક્યાં હે? એ ટમાટર, હા સલાડ હે, જોઈ શકો છો.
ये सलाद है अपना, ये अचार है,
આચાર હે, લીંબુ નમક ને મિર્ચી હે. એ એ ક્યાં હે ભૈયા?
जलेबी है,
જલેબી હે, જો છે સરસ મજાની જલેબી. એ ક્યાં હે?
श्रीखंड,
શ્રીખંડ છે. હા, ઓર એ ઢોકળા હે.
ढोकला, खमन ढोकला, ढोकला, ग्रीन चटनी,
જય સિયારામ. તો એ ચટણી હે, જોઈ શકો છો જો મિત્રો.
चटनी।
હા હાલો, જય સિયારામ મિત્રો. જો અહીંયા પૂરી મળે, રોટલી મળે, તમારે જે કાંઈ પૂરી ખાવી તો મળે છે ને રોટલી મળે છે. તો મિત્રો સરસ મજાનું અહીંયા જો આ શાક છે હો ભાઈ, જો તમે સરસ મજાનું, એટલે આમાં વટાણા ને હંધું મિક્સ શાક છે. હા, તો આ આ કઠોળનું મિક્સ શાક છે, જોઈ શકો છો જો. જય સિયારામ. તો મિત્રો તમે એ આ ભાત છે બરોબર, આ ભાત ને આ દાળ છે બાજુમાં. હાલો મિત્રો, જુઓ તમે. હા, ડબલ વીઆઈપી આ રસોડું છે ને તમામ લોકો જો અહીંયા, બીજા કોઈને એન્ટ્રી નથી હો ભાઈ. સરસ મજાનું રસોડું છે. હા મિત્રો, તો તમે જોઈ શકો છો. હા, જય શ્રી રામ મિત્રો. તો હા નિહાળી શકો છો સરસ મજાનું આ રસોડું છે.
અંદર જાઓ, જાઓ.
હા
હવે અહીંયા આવી ગયા પછી શું છે?
હાલો મિત્રો, તો જય સિયારામ. ખરેખર આ તમારે ડબલ વીઆઈપી હો ભાઈ, જો આમાં કાંઈ ઘટે નહીં. જો સરસ મજાનું આ રસોડું છે. આપણે અત્યારે હાલ આવી ગયા છીએ, જો તમે મિત્રો. હાલો મિત્રો, જો આમાં બરફ નાખીને આ શ્રીખંડને હાવ એકદમ ઠંડુ, હા મિત્રો ઠંડુ રાખીને હંધાઈને પીરસે છે. હાલો, જય સિયારામ. તો
देखता नहीं तो
જય સીયારામ. જય શ્રી કૃષ્ણ. જય સીયારામ, જય સીયારામ.